નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બગડ પ્રાથમિક શાળામાં શિક્ષણ પર્વની ઉજવણી. બાળકોએ રામ, કૃષ્ણ, ગાંધી, આંબેડકરથી લઈ વકીલ ડૉક્ટરના વેશભૂષામાં આપ્યો પરિચય. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાનકડા ગામ બગડની પ્રાથમિક શાળામાં ટેન બેકલેસ ડે અંતર્ગત અનોખી ઉજવણી કરવામાં આવી. આ શાળામાં બાળકો માટે એવી તકો ઊભી કરવામાં આવે છે કે મોટા શહેરોની શાળાઓને પણ દાદ દેવી પડે. શિક્ષણ વિભાગના બેકલેસ ડેની ઉજવણીના પરિપત્ર અનુસાર શાળાના આચાર્ય હિરલબા અને તેમની ટીમે દરેક શનિવારને ખાસ બનાવવાની તૈયારી કરી છે. તેમના નેતૃત્વ હેઠળ શનિવારો તહેવારમાં ફેરવાઈ ગયા છે. જુલાઈ મહિનાના શનિવારો શાળાના વિદ્યાર્થીઓ માટે દર વખતે નવું નજરાણું લઈને આવ્યા છે. આ આનંદ યાત્રાની શરૂઆત સમૂહ સફાઈ અને ગીત સંગીતના કાર્યક્રમથી થઈ. ત્યારબાદ યોગ અને લેઝિમ જેવી ઉર્જાવાન પ્રવૃત્તિઓ સાથે બાલસભાનું આયોજન પણ કરવામાં આવ્યું. કાર્યક્રમની સૌથી રસપ્રદ અને અનોખી પ્રવૃત્તિ પારંપરિક પાત્રોમાં વેશભૂષા અને પોતાનો પરિચય હતી. બાળકોએ શ્રી રામ, શ્રી કૃષ્ણ, મહાત્મા ગાંધી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ઝાંસીની રાણી, હનુમાનજીથી લઈને વકીલ, ડૉક્ટર અને ચિત્રકારના પાત્રોના વેશભૂષામાં સજ્જ થઈને પોતાના આગવા અંદાજમાં પરિચય આપ્યો. આ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને જગાડવાનો સુંદર પ્રયાસ કરવામાં આવ્યો. આ કાર્યક્રમથી બાળકોમાં અવલોકન કરવાની, રજૂઆત કરવાની અને સ્વચ્છતાનું મહત્ત્વ સમજવાની ક્ષમતા વિકસી, સાથે જ અન્ય વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે મળીને કાર્યો કરવા અને આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનું મંચ પૂરું પાડવામાં આવ્યું હતું. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.